હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ અગિયાર વાગે છે રે વાગે છે. પાઠ અગિયારના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ અગિયાર વાગે છે રે વાગે છે. અહીંયા પ્રશ્ન નંબર એક, વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અધૂરું વાક્ય પૂર્ણ કરવાનું છે. એક, નણદલ વેરણ જાગે છે. જવાબ થશે ક, પતિની બહેન વેરી જાગે છે. બે, કાને તે કુંડળ, મસ્તકે મુકટ અને મુખ પર ખાલી જગ્યા. તો જવાબમાં લખીશું મુખ પર મોરલી શોભે છે. ત્રણ, દર્શન થકી ખાલી જગ્યા. દર્શન થકી દુઃખ દૂર થાય છે. ચાર, વૃંદાવનમાં કૃષ્ણ ખાલી જગ્યા રાસ રમે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ફકરો ધ્યાનથી વાંચીને નીચે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. અહીં એક ફકરો આપેલો છે, તે ફકરો વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે આપણે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, સાર્વજનિક કૂવો એટલે કેવો કૂવો? જવાબમાં લખી શકીએ, જે કૂવામાંથી ગામના તમામ જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ વગર પાણી ભરી શકે અને વાપરી શકે તેને સાર્વજનિક કૂવો કહે છે. બે, લેખકને સાર્વજનિક કૂવે નાહવાની મજા કેમ આવતી હશે? જવાબમાં લખી શકાય, કેમ કે ત્યાં આપણે આપણા કુટુંબના સભ્યો સાથે તથા મિત્રો સાથે મળીને પાણી ભરીને નાહી શકીએ છીએ, તેથી ત્યાં મજા આવતી હશે. ત્રણ, ધોળી કુઈની શી વિશેષતા હતી? ગમે તેવો દુષ્કાળ પડ્યો હોય તો પણ ધોળી કુઈનું પાણી ક્યારેય સુકાતું ન હતું. એની સરવાણી અખૂટ હતી અને તેનું પાણી માત્ર પીવા માટે વપરાતું હતું. આ તેની વિશેષતા હતી. ચાર, ફકરામાં મીંદડી શબ્દ શાના માટે વપરાયો છે? જવાબમાં લખીશું, મીંદડી એટલે એક એવું સાધન જેનો આકાર અણીયાળા મોટા મોટા નહોરવાળા પંજા જેવો હોય, તે લોખંડની બનેલી હોય, તેના વડે કૂવામાંથી કોઈ વસ્તુ પડી ગઈ હોય તો કાઢવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. સવાલ નંબર પાંચ, આ ઘરેણાને શોધવા માટે અઠંગ તરવૈયાઓ એમાં ઉતર્યા. વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. વિશેષણ અઠંગ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યના આધારે આપેલા શબ્દનો નજીકનો અર્થ રેખાંકિત કરીને તે શબ્દનો વાક્ય પ્રયોગ કરવાનો છે. એક, દધી, તેનો અર્થ થશે દહીં. વાક્ય બનાવી શકાય, તુલસીના વનના માર્ગે વહાલો દાણ રૂપે દધી માગે છે. બે, વહાલો, તેનો જવાબ થશે શ્રી કૃષ્ણ. વાક્ય બનાવી શકાય, વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલો રાસ રમે છે.
ત્રણ, ગગન. જવાબ થશે આકાશ. વાક્ય બનાવી શકાય, ગગનમાં અસંખ્ય તારલાઓ ચમકે છે. ચાર, દાણ. અર્થ થશે કર. વાક્ય બનાવી શકાય, વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે. પાંચ, ભાંગે. તો ભાંગવું. વાક્ય બનાવી શકાય, શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખ ભાંગે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ઉપર લખેલા વાક્યોને આધારે યોગ્ય ફેરફાર કરી ફકરો બનાવીને લખવાનો છે. તમે વાક્યના આધારે ફકરો આ મુજબ લખી શકો છો. તુલસી તણા વનના માર્ગે જતા વહાલો દહીંના દાણ માગે છે. વૃંદાવનની કુંજની સાંકડી ગલીમાં વહાલે રાસ રચ્યો છે. મધરાતે આકાશમાં અસંખ્ય તારલાઓ દેખાય છે. પીળા પીતાંબર ધારણ કર્યા છે. કસબના ભરતવાળો અંગરખો ધારણ કર્યો છે. મીરાબાઈ કહે છે, એ કૃષ્ણના ગુણદર્શનથી જીવનના સકળ સંતાપ, સઘળા દુઃખ નાશ પામે છે. આ રીતે તમે જે વાક્ય લખ્યા છે તે વાક્યમાં થોડો ફેરફાર કરી તમારે ફકરો બનાવીને લખવાનો છે. હું અહીંયા જે ફકરો લખું છું તે જ ફકરો લખવો જરૂરી નથી. તમે તમે જે વાક્ય બનાવ્યા છે તેના આધારે ફકરો લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક, શ્રી કૃષ્ણને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? જવાબમાં લખી શકાય, શ્રી કૃષ્ણને બીજા માધવ, મોહન, કાનુડો, દ્વારકાધીશ, માખણ ચોર, ગિરિધર, ગોપાલ, યદુનંદન, દેવકીનંદન, નંદલાલ, ઠાકર વગેરે નામે ઓળખવામાં આવે છે. તમે શ્રી કૃષ્ણના કોઈ પણ નામો અહીંયા લખી શકો છો. બે, વૃંદાવનના માર્ગે વહાલો શું માગે છે? વૃંદાવનના માર્ગે વહાલો દધી એટલે કે દહીંના દાણ માગે છે. ત્રણ, મીરાબાઈના શ્રી કૃષ્ણ ભક્તિના પદો કઈ કઈ ભાષામાં મળે છે? મુખ્યત્વે મીરાબાઈના મૂળ પદો વ્રજ ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. મીરાબાઈના પદો વ્રજ ઉપરાંત હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં પણ મળે છે. પ્રશ્ન નંબર છ, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર એક, તમને કોઈ ભગવાન બનવાનું કહે તો તમને ગમે કે નહીં? કેમ? અહીંયા છે તમારે તમારા વિચારો લખવાના છે. તમારી જાતે તમે જવાબ લખી શકો છો. તમારે જે જવાબ લખવો હોય તે અહીંયા સાચો બનશે. હું અહીંયા તમારા જેવા એક વિદ્યાર્થીના વિચાર લખું છું. તમારે તમારા વિચાર લખવાના છે. હા, મને ભગવાન થવાનું કહેવામાં આવે તો મને ખૂબ જ ગમે. ભગવાન બનીને હું ગરીબ લોકોની મદદ કરું, બીમાર લોકોને સારા કરું, વૃદ્ધોને સાચવવા માટેના પ્રયત્નો કરું, બધા લોકો વચ્ચે પ્રેમ જાગૃત કરું, જેથી બધા લોકો હળીમળીને રહે અને દ્વેષ ભૂલી જાય, તમામ પ્રાણીઓ અને વનસ્પતિઓનું રક્ષણ થાય એવા કાર્યો કરું. આવી રીતે તમે ભગવાન બનો તો શું કરો તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ બીજું, તમારા બાળપણ વિશે લખો. અહીંયા હું એક વિદ્યાર્થીના બાળપણ વિશે લખું છું. તમારે તમારું બાળપણ કેવું હતું તે અહીંયા લખવાનું છે.
મારું બાળપણ ગામડામાં વીતેલું છે. બાળપણમાં હું નાનો હતો ત્યારે દરરોજ મારા માતા પિતા સાથે ખેતર જતો હતો. મારા માતા પિતા ખેતરમાં કામ કરે ત્યારે હું વાડીમાં વૃક્ષના છાંયડે રમતો હતો. વાડીમાં પાણીના ધોરિયામાં નાહવાની ખૂબ જ મજા આવતી હતી. વાડીના શેઢે ઉગેલી બોરડીના બોર તથા વાડીમાં આંબાના ઝાડની કેરીઓ ખાવાની ખૂબ મજા પડતી. મારા ભાઈ બહેન સાથે વાડીમાં રજાના દિવસે ખૂબ જ રમતો હતો. મારું બાળપણ પ્રકૃતિની ગોદમાં વીત્યું છે. આવી રીતે તમારું બાળપણ કેવી રીતે વીત્યું છે તે અહીંયા તમારે લખવાનું છે. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, મોરલી, પાવો, વાંસળી, શરણાઈ, ભૂંગળ જેવા વાદ્યોનો પરિચય મેળવી કોઈ પણ બે વાદ્ય વિશે અહીંયા લખવાનું છે. હું અહીંયા બે વાદ્ય વિશે લખું છું, તમે તમને મનગમતા કોઈ પણ બે વાદ્ય વિશે લખી શકો છો. પહેલું છે વાંસળી. વાંસળી એ વાંસના પોલા નળાકારમાંથી બનાવવામાં આવતું ભારતીય વાદ્ય છે. વાંસળી શ્રી કૃષ્ણ અને રાધાની પ્રેમકથા અને ઈસવીસન પૂર્વે સોની આસપાસના બુદ્ધ ચિત્રોમાં દર્શાવવામાં આવેલ છે. વાંસળી મોટાભાગે શ્રી કૃષ્ણની રાસલીલા સાથે સાંકળવામાં આવે છે. તેમાં છ અથવા સાત કાણાઓ હાથને મૂકવા માટે બનાવેલા હોય છે. પ્રસિદ્ધ વાંસળી વાદક હરિપ્રસાદ ચૌરસિયા છે. ત્યારબાદ બીજું છે શરણાઈ. આ એક નળી આકારનું વાદ્ય છે. છેડા તરફ જતાં તેનો વ્યાસ ધીરે ધીરે વધતો જાય છે. તેમાં મોટે ભાગે છ કે નવ કાણા હોય છે. આમાં બે જોડી નળી વપરાય છે. આમ તે ચાર બરુવાળો પાવો બને છે. શ્વાસને રોકીને વિવિધ પ્રકારની ધ્વનિ કાઢી શકાય છે. ઉસ્તાદ બિસ્મિલ્લાહ ખાન જાણીતા શરણાઈવાદક હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, વાગે છે રે વાગે છે પદમાં આવતા મોરલી શબ્દને આધારે મનગમતી મોરલીનું ચિત્ર દોરવાનું છે. હું અહીંયા એક મોરલીનું ચિત્ર દોરું છું. તમારે તમને મનગમતું, તમને જેવું ગમે એવું તમે મોરલીનું ચિત્ર દોરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, કોષ્ટક પરથી ઈક ઈકા પ્રત્યયવાળા શબ્દ શોધીને લખવાના છે અને ઉદાહરણ મુજબ બીજા નવા શબ્દ બનાવવાના છે. તો અહીંયા છે તમે આપેલા કોષ્ટકમાં એક ઉદાહરણ આપેલું છે, પ્રાથમિક પત્રિકા એવા શબ્દ છે એ કોષ્ટકમાંથી શોધીને લખવાના છે. કોષ્ટકમાંથી લખી શકાય નવલિકા, બાલિકા, ભાવિક, સાપ્તાહિક, ધાર્મિક. આ રીતે તમે ઈકા કે ઈક પ્રત્યયવાળા શબ્દ શોધીને લખી શકો છો. આના સિવાયના અન્ય શબ્દ તમારે તમારા શિક્ષકશ્રીને પૂછીને લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, આપેલા ફકરામાં જોડણી સુધારી ફકરો ફરીથી લખવાનો છે. અહીંયા એક ફકરો આપેલો છે, તેમાં જોડણીની કેટલીક ભૂલો છે, સુધારીને ફરીવાર ફકરો આ મુજબ લખી શકો છો. ગુજરાતની જીવાદોરી નર્મદા નદીના કાંઠે વસેલો ભરૂચ જિલ્લો ગુજરાત અને ભારતના ઔદ્યોગિક વિકાસમાં આગવું સ્થાન ધરાવે છે. અહીંયા છે મારે સ્થાન, અહીંયા તમારે સ્થાન જોઈન્ટ કરવાનું છે.
આ એક ભૂલ રહી છે, તે સુધારીને લખવું. તેનો પશ્ચિમ ભાગ અરબી સમુદ્રના કિનારાને અડીને આવેલો છે. જિલ્લાને પાવન કરતી આપણા દેશની સાત મોટી નદીઓમાંથી એક ગણાતી પુણ્યસલીલા નર્મદાના તટ પર આ જિલ્લામાં તીર્થ અને મંદિરો છે, એટલા ગુજરાતમાં ક્યાંય નથી. આ રીતે તમે આપેલો ફકરો જોડણી સુધારીને ફરીથી લખશો. અહીં આપણા પાઠ અગિયારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાય પોથીના વિડીયો જલ્દીથી આપણી ચેનલ પર ઉપલબ્ધ થશે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.